વર્ષોથી હજારો વર્ષ જૂની આ પરંપરા છે અને એની અંદર દર નવરાત્રિ નોમની રાત્રે માતાજીનો રથ નીકળતો હોય છે. એની અંદર જે જેની શક્તિ પ્રમાણે, બાધા પ્રમાણે અમો ઘીનો અભિષેક કરતા હોય છે. આ વખતે આપણે 11 તારીખ 11/10/2024ના દિવસે પલ્લી નીકળશે માતાજીની રાત્રે 12 વાગે અને સવારે 6 વાગે માતાજીના પરિસરમાં આવશે. પહેલાં થોડી સંખ્યા ઓછી આવતી હતી, અત્યારે ચાલુ દિવસ સોમથી મંગળ જો તહેવાર ના હોય, રજા ના હોય તો 15થી 20 હજાર લોકો આવે છે. રવિવાર પૂનમ હોય, પૂનમે તો લાખ લાખ પબ્લિક આવે છે અમારા તો દર્શન કરવા માટે. એને પણ અમે પ્રસાદની વ્યવસ્થા કરી છે, નિઃશુલ્કે પ્રસાદ એમને પણ અમે જમાડીને મોકલીએ છીએ. રવિવારે પણ ઘણા યાત્રાળુઓ આવતા હોય છે. એ બધાને ધ્યાનમાં રાખીને આ વખતે અમે વિશેષમાં વિશેષ સુવિધાઓ દરેકને મળી રહે યાત્રાળુઓને એવી અમે વ્યવસ્થા મંદિર તરફથી કરેલી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.